જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આપણી સંસ્થા સાથે ઘણા વર્ષોથી જોડાયેલા Jiteshbhai Kubavat અને તેમનો પરિવાર આજે સંસ્થા પરિષદમાં પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. જીતેશભાઈ સંસ્થા સાથે લાગણીના તાંતણે બંધાયેલા છે. એમની લાગણી એવી કે સંસ્થા સુધી નવા નવા વ્યક્તિઓને પહોંચાડે છે, પ્લસ સંસ્થાનો પ્રચાર પણ કરે છે, સાથે સાથે સંસ્થાની જરૂરિયાતોમાં એમનાથી થતી મદદ એ અવશ્ય કરે છે. ત્યારે આજ રોજ તેમના પૂરા પરિવાર સાથે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા હોય ત્યારે આપણે સૌ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે જીતેશભાઈને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, કુદરત એમના મનની તમામ મનોકામના પૂરી કરે, સાથે સાથે જ એમને જે સમાજના વંચિત વર્ગો છે એમની સેવા કરવાની અપાર શક્તિ પ્રદાન કરે. તો આજનું મેનુ છે બટેકાનું શાક, પૂરી, પુલાવ, સલાડ, પાપડ, તળેલા મરચાં અને છાશ. દોસ્તો, આપ જેમ જાણો છો તેમજ સંસ્થા હાલ નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે. ત્યારે આપ સર્વેને અમે આ વિડીયોના માધ્યમથી સંસ્થાની મુલાકાત લેવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર. તો આપ સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારજો. જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ Ppsk Laxminagar Morbi વ્લોગને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને સંસ્થાની આ માહિતી મોરબીના ઘર ઘર સુધી પહોંચાડો. તો ફરી મળશું નવા વ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.